સત્યમ સેવા યુવક મંડળ ટ્રસ્ટ જુનાગઢ દ્વારા કાળવા ચોકમાં પાણીના પરબ ખાતે ફ્રીમાં છાશ વિતરણ કેન્દ્રનું ઉદ્ઘાટન થયું. શ્રી ભાટુ પરિવાર તથા શ્રી ખોડભાયા પરિવારના આર્થિક સહયોગથી આ સેવાયજ્ઞ કાર્ય ચાલે છે. આજ રોજ તા. 5 મે 25ને સોમવારના રોજ સત્યમ સેવા યુવક મંડળ ટ્રસ્ટ જુનાગઢ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉનાળામાં કાળવા ચોકમાં પાણીના પરબ ખાતે છેલ્લા 20 વર્ષથી દાતાશ્રીઓ શ્રી ભાટુ પરિવાર તથા શ્રી ખોડભાયા પરિવારના શ્રી વિરમભાઈ ભાટુના આર્થિક સહયોગથી આ સેવાયજ્ઞ ચાલે છે. આજના ફ્રી છાશ વિતરણ કેન્દ્રનું જુનાગઢના ટ્રાફિક પીઆઈ શ્રી બીબી કોળીના વરદ હસ્તે સંસ્થાના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં આ છાશ કેન્દ્રને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આજે જ્યારે કાળઝાળ ઉનાળાની ગરમીમાં પારો 46મી 47 ડિગ્રી પર જતો હોય, આવી કારમી ગરમીમાં માણસને થોડી ટાઢક મળે અને સાંત્વના મળે એવા ઉમદા આશયથી જુનાગઢમાં સેવાના કાર્યમાં હંમેશા અગ્રેસર અને અજોડ છે એવી આ સંસ્થા દ્વારા 20 વર્ષથી ઉનાળામાં સત્યમ સેવા યુવક મંડળ ટ્રસ્ટ દ્વારા યોજવામાં આવે છે. આજના આ સેવાયજ્ઞમાં સંસ્થાના પ્રમુખ શ્રી મનસુખભાઈ વાજા, અરવિંદભાઈ મારડિયા, બટુક બાપુ, કમલેશભાઈ પંડ્યા, શાંતાબેન બેસ, વર્ષાબેન બોરીચાંગર, પ્રવીણભાઈ જોશી, ચંપકભાઈ જેઠવા, ફેનલબેન, પુષ્પાબેન પરમાર, દયાબેન માણેક, પ્રજ્ઞેશભાઈ વાજા અને મનોજભાઈ સાવલિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આવો ભાઈ, આવો, છાશ પીતા જાઓ, છાશ પીતા જાઓ. હાલો બેન, જય સિયારામ બોલો, જય સિયારામ. આવો, મફતમાં જય સિયારામ. હાલો, પીઓ, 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 ઠંડી છાશ, ઠંડી છાશ. હાલો, ઠંડી છાશ, ઠંડી છાશ, ઠંડી છાશ. હાલો, જય સિયારામ બોલતા રહેજો, જય સિયારામ બોલતા રહેજો. મારી મફતમાં જય સિયારામ, જય જલારામ, જય જલારામ. અમને મળ્યા જાય તો જય આવતા રહ્યો બેન. હાલો, જય સિયારામ. હાલો, છાશ પીતા જાઓ, ઠંડી ઠંડી છાશ પીતા જાઓ. રામ, જય સિયારામ, જય સિયારામ. ઠંડી ઠંડી છાશ પીતા જાઓ, ઠંડી ઠંડી છાશ પીતા જાઓ. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. આવો આવો ભાઈ, છાશ પીતા જાઓ, છાશ પીતા જાઓ, છાશ પીતા જાઓ, છાશ પીતા જાઓ, ઠંડી ઠંડી છાશ પીતા જાઓ.
ભાઈ, આ સેવા જે છાશનું વિતરણ કરો છો એના તરફથી છે?
જુનાગઢની જાણીતી સેવાભાવી સંસ્થા સત્યમ સેવા યુવક મંડળ અને ભાટુ પરિવાર અને ખોડભાયા પરિવાર દ્વારા છેલ્લા 20 વર્ષથી કાળવા ચોકની અંદર આ છાશ કેન્દ્ર ચાલે છે. આજની કાળઝાળ ગરમીની અંદર લોકોને જે રાહતદારીઓ છે, ખાસ કરીને આ વિસ્તારના મજૂર વર્ગ છે, જરૂરિયાત લોકો જે આવે છે એને ઠંડારા કરે એ માટે અમે દર વર્ષે જેમ આ વર્ષે પણ જ્યાં સુધી વરસાદ નહીં થાય ત્યાં સુધી આ છાશ કેન્દ્ર ચાલુ રહેશે. જય શ્રી
પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત અંધ કન્યા છાત્રાલય તેમજ સત્યમ સેવા યુવક મંડળના સંયુક્ત ઉપક્રમે લેઉવા પટેલ જ્ઞાતિના ચંપાબેન આસોદરિયાના 98માં ATM, any time marriage લગ્ન યોજાયા. સત્યમ સેવા યુવક મંડળ દ્વારા તેમજ પ્રજ્ઞાચક્ષુ કન્યા છાત્રાલયના સંયુક્ત ઉપક્રમે લેવા પટેલ પ્રજ્ઞાચક્ષુ કન્યા ચંપાબેન આસોદરિયા તેમજ વર મયુરભાઈ ગજેરાના લગ્ન શ્રી મોઢ વણિક જ્ઞાતિની જગ્યા ખાતે અક્ષય તૃતીયાના શુભ મુહૂર્તમાં યોજવામાં આવ્યા, જેમાં 90 જેટલી સોના ચાંદી, કટલેરી, વાસણ, કબાટ, સેટી પલંગ, કપડાં, પંખો, મિક્સર જેવી વસ્તુના કરિયાવર સાથે સાસરે વળાવવામાં આવી. આ પ્રસંગમાં મુખ્ય કન્યાદાનના દાતા શ્રી જીજનાબેન ઠક્કર, યોગેશભાઈ પાઠક, મહેશભાઈ એન. કે. સ્ટીલ કેશોદ તેમજ જૂનાગઢના બહોળી સંખ્યામાં દાતાશ્રીનો સહયોગ મળી સોનું, ઝવેરાત, વાસણ, સેટી પલંગ, કબાટ, ડ્રેસિંગ ટેબલ, સોનાનો સેટ, સોનાના પાટલા, ચાંદીના સાંકડા, સોનાના દાણા વગેરે જીવન જરૂરિયાતની કરિયાવરની વસ્તુઓ દાતાશ્રીઓ દ્વારા આપવામાં આવી હતી. આ પ્રસંગે મેયર શ્રી ધર્મેશભાઈ પોશિયા, મેયર આકાશભાઈ કટારા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પલ્લવીબેન ઠાકર, મનનભાઈ અભાણી, કલ્પેશભાઈ અજવાણી, શહેર ભાજપ પ્રમુખ ગૌરવ રૂપારેલિયા દ્વારા આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા. આ પ્રસંગને દીપાવવા સંસ્થાના પ્રમુખ તેમજ શહેર સફાઈના બ્રાન્ડ એમ્બેસેડર શ્રી મનસુખભાઈ વાજા, પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી મુકેશગીરી એસ મેઘનાથી, શ્રી અરવિંદભાઈ મારડિયા, શાંતાબેન બેસ, નરેન્દ્રભાઈ જોશી, બટુક બાપુ, સંતોષબેન મુન્દ્રા, રાજેન્દ્રભાઈ ચુડાસમા, ચંપકભાઈ જેઠવા, અલ્પેશ પરમાર, મનોજ સાવલિયા, કૈલાશપુરી, જયશ્રીબેન વેકરિયા ગોસ્વામી, દયાબેન માણેક, જયાબેન પરમાર, સરોજબેન જોશી, કાજલબેન લાખાણી, નિર્મળાબેન ટાંક, ચેતનાબેન પંડ્યા, તુલસીબેન રૂપારેલિયા, રૂપલબેન પંડ્યા, પ્રજ્ઞેશ વાજા, કાજલબેન લાખાણી, વિજયાબેન લોઢિયા, શારદાબેન ગજેરા તેમજ અંધ કન્યા છાત્રાલયની પ્રજ્ઞાચક્ષુ દીકરીઓ દ્વારા આ પ્રજ્ઞાચક્ષુ દંપતીનો લગ્ન સમારંભ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો.
આ પ્રસંગ માટે શ્રી મોઢ વણિક જ્ઞાતિની જગ્યા ટોકન દરે આપવામાં આવી હતી.
આજે જુનાગઢની જાણીતી સેવાભાવી સંસ્થા સત્યમ સેવા યુવક અને પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે મોઢવંડી ખાતે જે અમારી સંસ્થામાં છેલ્લા 2 વર્ષથી રહેતી એવી ચંપાબેન લેવા પટેલની દીકરી ચંપાબેન આસોદરિયા કે જે અમારી સંસ્થામાં રહેતી હતી અને આજે મોરબીથી જાન ગજેરા પરિવારની દીકરાની આજે જાન આવેલી. આજે રંગે ચંગે આ દીકરીના અમે લગ્ન કરી દીધા. સાથે સાથે જે દાતાઓએ એમને સહયોગ આપ્યો છે એમાં એક જિજ્ઞાસાબેન ઠાકર કે જેણે આજે આ દીકરીનું કન્યાદાન દીધું. એણે 11 જોડી કપડાં, ચૂક અને મંગલસૂત્ર સોનાનું આપ્યું. તેમજ યોગેશભાઈ પાઠક જે મુંબઈના દાતા છે અમારા, એણે આજે દીકરીને પેન્ડલ સેટ સોનાનો આપ્યો. કબાટ, સેટી પલંગ, ગાદલા, ટીપોય એ મહેશભાઈ એમ કે સ્ટીલવાળા તરફથી અમને મળ્યું છે. આવી લગભગ 90 વસ્તુઓ આજે કરિયાવર દાતાઓએ આપ્યો છે. જેણે જેણે આમાં યોગદાન આપ્યું છે એનો અમે આભાર માનીએ છીએ અને આ દીકરીને આજે અમે રંગે ચંગે આ દીકરીને પરણાવી.